કેશોદમાં પર્યાવરણની સુરક્ષા અને ભારતીય સંસ્કૃતિના જતનના ઉમદા હેતુ સાથે ભારત વિકાસ પરિષદ દ્વારા અનોખો કાર્યક્રમ યોજાયો હતો. સિદ્ધિવિનાયક મંદિર ખાતે ઇકો ફ્રેન્ડલી ગણેશ સ્પર્ધા અને લાડુ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇકો ફ્રેન્ડલી ગણેશ સ્પર્ધામાં 17 સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં માટી, લોટ, કાગળ અને પાંદડા જેવી પર્યાવરણને અનુકૂળ વસ્તુઓમાંથી ગણેશજીની સુંદર મૂર્તિઓ બનાવવામાં આવી હતી. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ પીઓપી જેવી વસ્તુઓથી પર્યાવરણને થતા નુકસાન અંગે જાગૃતિ લાવવાનો હતો. આ સાથે પશ્ચિમી ફાસ્ટ ફૂડની સંસ્કૃતિ સામે ભારતીય પારંપરિક અને પૌષ્ટિક ભોજનને પ્રોત્સાહન આપવા માટે લાડુ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં 49 સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્પર્ધાના વિજેતાઓને પ્રોત્સાહિત કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
ડૉક્ટર સ્નેહલ તન્ના, ભારત વિકાસ પરિષદ કેશોદ. આજરોજ ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા સિદ્ધિવિનાયક મંદિર નહેરુનગર ખાતે એક લાડુ સ્પર્ધા તેમજ ઇકો ફ્રેન્ડલી ગણેશ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું. ઇકો ફ્રેન્ડલી ગણેશમાં જે પ્રાકૃતિક આપણે જે વસ્તુઓ છે એ વાપરી અને પર્યાવરણને નુકસાન ન થાય એવી વસ્તુ વાપરીને ગણેશ મેકિંગ સ્પર્ધા રાખેલી હતી, જેમાં આશરે 19 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ભાઈઓ બહેનો 15 વર્ષથી નીચેના અને 15 વર્ષથી ઉપરના એ રીતના ગણેશ બનાવવાના હતા અને એમાં પર્યાવરણને નુકસાન ન કરે અને ઇઝીલી આરામથી પાણીમાં ઓગળી જાય એવા બાયોડિગ્રેડેબલ વસ્તુઓ જેવી કે કાગળ છે, પૂઠું છે, લાકડી છે, લોટ છે, અનાજ છે, એવી વસ્તુ વાપરીને એ ગણપતિ બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ લાડુ સ્પર્ધાનું આયોજન કરેલું હતું, જેમાં 49 સ્પર્ધકોએ ભાગ લીધેલો હતો. આશરે 13 બહેનો હતા અને એ ઉપરાંતના બધા ભાઈઓ હતા અને એમાં 100-100 ગ્રામના લાડુ, પૌષ્ટિક લાડુ, ચૂરમાના લાડુ ખવડાવવામાં આવેલા હતા. જેનો હેતુ એ હતો કે આપણો પ્રાચીન જે પરંપરા હતી, આપણું જે મિષ્ટાન જે મેઇન કહેવાતું હતું, ગણેશ ભગવાનને જે અતિ પ્રિય છે એવા મોદકના લાડુનું જમણ કરવામાં આવ્યું હતું. એ પૌષ્ટિક છે, નુકસાન કરતા નથી, પાચન માટે પણ સારું છે અને ખૂબ એનર્જી આપે છે અને એમાં ફાઇબર હોય છે, વિટામિન હોય છે, મિનરલ હોય છે, કાર્બોહાઈડ્રેટ, બધી વસ્તુ એમાં સમાવેશ થતી હોય છે. અને અત્યારના આધુનિક જમાનામાં જે આપણી નવી નવી મીઠાઈઓ આવતી હોય છે અને જે શુગરવાળી હોય છે અને આપણને નુકસાન કરતી હોય છે, એના બદલે આ પ્યોર ઘીમાં, ઘઉંના લોટમાં અને ગોળનો ઉપયોગ કરી અને આવા પૌષ્ટિક લાડુ બનાવવામાં આવ્યા હતા અને ખૂબ સરસ રીતે અહીં સ્પર્ધા આયોજિત થઈ હતી. દરેકે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ ચોથું વર્ષ છે અમારું ભારત વિકાસ પરિષદનું કે અહીં નહેરુનગરમાં આ રીતની સ્પર્ધા, ઇકો ફ્રેન્ડલી અને પૌષ્ટિક લાડુની સ્પર્ધા અમે આયોજિત કરીએ છીએ. દરેકને ફરીથી સ્પર્ધામાં ભાગ લે અને ખૂબ આયોજનમાં સાથ સહકાર આપે તેવી જ વિનંતી છે. આભાર. વંદે માતરમ. જય જય ગણેશ બાપા કી જય.
મારું નામ રાકેશ ગામી છે અને હું ન્યૂ એરા પ્રોફેસર એકેડેમીમાં ટીચર તરીકે કામ કરું છું. આજે ગણપતિ દાદાના જે લાડુ સ્પર્ધા હતી ભારત વિકાસ પરિષદ દ્વારા, મેં પહેલી વાર જ લાડુ સ્પર્ધામાં ભાગ લીધો. એનું કારણ એ હતું કે આપણી જૂની પરંપરા જે છે કે આપણા બાપ દાદાના વખતમાં લાડુ સ્પર્ધા યોજાતી ત્યારે જે સાચો ખોરાક હતો, સાચા ઘીના લાડુ બનતા હતા, તો એ ધ્યાનમાં રાખીને મેં આજે લાડુ સ્પર્ધામાં ભાગ લીધો છે અને આજે મેં 11 લાડુ સ્પર્ધાની અંદર ખાધા છે. કારણ કે આજનો જે ખોરાક છે બાળકોને સામાન્ય જે નમકીનવાળું ખાય છે, મીઠાશ અથવા સાચું ઘી અથવા ગોળની વસ્તુ ખાતા જ નથી, જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. અને એ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને આજે ગણપતિ દાદાના સાનિધ્યમાં લાડુ સ્પર્ધા યોજાણી એ બદલ ભારત વિકાસ પરિષદનો પણ હું આભાર વ્યક્ત કરું કે મને એ સ્પર્ધામાં ભાગ લેવાનો મોકો મળ્યો છે. અને એ તકે જે આયોજકો છે, તેના પ્રમુખ છે, બધાનો સાથ સહકાર પણ સારો રહ્યો. સ્પર્ધકોને ઘણા ઉત્સાહિત કર્યા અને જેને ધ્યાનમાં રાખીને આજે હું ટીચર હોવા છતાં પણ 11 લાડુ ખાઈ શક્યો છું. ઓકે, આભાર.